31st ડિસેમ્બરની ઉજવણી દરમિયાન પોલીસ વિભાગ સંપૂર્ણ એલર્ટ મોડમાં આવી ગયો છે, જેને લઈને ભરૂચ જિલ્લા પોલીસ વિભાગ દ્વારા શહેરના અલગ અલગ વિસ્તારમાં પોલીસ દ્વારા સતત વાહન ચેકિંગ તથા પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. પોલીસ દ્વારા કડક વાહન ચેકિંગ હાથ ધરાયું છે. ભરૂચ જિલ્લામાં આજે 31st December એટલે કે વર્ષના છેલ્લા દિવસ અને 2025 નવા વર્ષને આવકારવા માટે થનગની રહ્યા છે, જેને લઈને ભરૂચ શહેરના સિટી સેન્ટર અને નર્મદા પાર્ક પર 31 ડિસેમ્બરની પાર્ટીનું આયોજન કરાયું છે. ત્યારે જિલ્લા પોલીસ પણ એલર્ટ મોડમાં આવીને જિલ્લામાં તમામ પોલીસ મથકોમાં રાત્રિ વાહન ચેકિંગ અને રાત્રિ પેટ્રોલિંગ તેજ બનાવવામાં આવ્યું છે. ભરૂચ શહેરમાં બી ડિવિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં દહેજ હાઈવે બાયપાસ ચોકડી અને મોહમ્મદપુરા વિસ્તારમાં વાહન ચેકિંગ હાથ ધરાયું હતું, જેમાં વાહન ચાલકોને બ્રેથ મશીન દ્વારા ચેક પણ કરવામાં આવ્યા હતા. પોલીસ ફાર્મ હાઉસ અને હોટલો ઉપર બાજ નજર. ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસ મથક વિસ્તારમાં પીઆઈ વીયુ ગદરિયાની હાજરીમાં સ્ટેશન વિસ્તારમાં આવતા પાંચબત્તી, શક્તિનાથ અને શ્રવણ ચોકડી વિસ્તારમાં સઘન વાહન ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. જ્યારે સી ડિવિઝન પોલીસ મથકમાં પણ પીઆઈની હાજરીમાં ઝાડેશ્વર ચોકડી, એબીસી સર્કલ સહિતના વિસ્તારમાંથી પસાર થતા વાહન ચાલકોનું વાહન ચેકિંગની કામગીરી હાથ ધરાઈ હતી. આ સિવાય 31મી ડિસેમ્બરના રોજ પોલીસ તેમના વિસ્તારમાં આવતા ફાર્મ હાઉસ અને હોટલો પર પણ બાજ નજર રાખી રહી છે. જ્યારે 108ના પ્રોગ્રામ ઓફિસર ધવલ પારેખ સાથે 31 ડિસેમ્બર માટે કામગીરીની વાતચીત કરતા તેમણે જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લામાં વર્ષના છેલ્લા દિવસે અનેક લોકો ઉજવણીઓ કરતા હોય છે, ત્યારે જિલ્લામાં કોઈપણ અનિચ્છનીય ઘટના ન બને તો તેને પહોંચી વળવા માટે 21 એમ્બ્યુલન્સ અને 85 કર્મીઓનો સ્ટાફ ખડે પગે રહેશે. કોઈપણ પરિસ્થિતિને પહોંચી વળવા તૈયાર છે. ભરૂચ જિલ્લા સી ટીમ આવા તત્વો પર ચાંપતી નજર રાખશે. 31 ડિસેમ્બરના અનુસંધાને મહિલા પોલીસ મથકના પીઆઈ પીઆર વાઘેલાએ જણાવ્યું હતું કે ભરૂચ જિલ્લામાં સી મહિલા ટીમ દ્વારા જિલ્લામાં સતત પેટ્રોલિંગ કરીને આવારા તત્વો ઉપર ચાંપતી નજર રાખનાર છે. આ સાથે જ્યાં જ્યાં 31stની પાર્ટીઓના આયોજન કરવામાં આવ્યા છે ત્યાં અને અવાવરૂ સ્થળો પર રાઉન્ડ ફરીને મહિલાઓની સુરક્ષા માટે.